હેલો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ પાઠશાળામાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે ક્વેશ્ચન નંબર 4 સ્પોર્ટિંગના જે પ્રશ્નો છે એમાંથી જે 8 નમૂનાઓ મૂકવામાં આવે છે અને 8 નમૂનાઓમાંથી દરેક પ્રયોગમાંથી એક એક નમૂનો મૂકવાનો આવશે. એમાંનો આ એક પ્રયોગ કે જેમાં કાયમી આસ્થાપન દ્વારા રેખાંકિત નકશા અથવા નમૂના કે ચિત્રોની મદદથી સસ્તનના ગર્ભ વિકાસની ગર્ભકોષ્ઠીય અવસ્થાનો અભ્યાસ કરવો. ઓળખવાનું છે અને આકૃતિ દોરવાની છે, વર્ણન કરવાનું છે. 3 માર્કનો આ પ્રયોગ, 3 માર્કનો નમૂનો કહી શકાય કે જે આઈડેન્ટિફિકેશન કરવાનું છે. કેવી રીતે પૂછી શકે છે તમને? તમને આકૃતિ આપેલી હોય છે, આ આકૃતિને ઓળખવાની છે અને એના ઉપરથી તમારે એનું લખાણ લખવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈ આ ગર્ભકોષ્ઠી અવસ્થાઓની આકૃતિ છે, જેમાં આપણને ખબર છે કે ભાઈ અંડકોષ અને શુક્રકોષ ભેગા થાય એટલે ફલન થાય, ફલન થાય પછી ફલિતાંડ બને, એટલે કે એકમાંથી બે થાય, વિખંડન થાય, બેમાંથી ચાર, ચારમાંથી આઠ, આઠમાંથી 16, આઠથી 16 કોષી અવસ્થાને મોરુલા કહેતા. આ 16માંથી 32, 32માંથી 64. હવે ગર્ભસ્થાપન થાય, ગર્ભસ્થાપન થાય એટલે એન્ડોમેટ્રિયમ ગર્ભને આવરે અને ધીમે ધીમે એમાંથી ડેવલપમેન્ટ થાય ગર્ભકોષ્ઠ કોથળી, કે જેમાંથી ગર્ભપોષક સ્તરો બને અને ગર્ભપોષક રસાંકુરો બને અને પછી જરાયુનું નિર્માણ થાય. આ જે પ્રોસેસ થાય એ બધી ગર્ભ કોષ્ઠીય અવસ્થાઓ કહેવાય. જેમાં તમે જુઓ તો આ ગર્ભપોષક સ્તર છે, આ ગર્ભપોષક સ્તર છે, આ ગર્ભપોષક કોષો છે, આખું સ્તરનું નિર્માણ થયું. ઝોના પેલ્યુસિડા, અંદરનું એક બાજુએ સમૂહ છે જેને આંતરિક કોષ સમૂહ ઇનર સેલ માસ કહેવાય. આ ઇનર સેલ માસમાંથી બાહ્ય ગર્ભસ્તર, અંતઃગર્ભસ્તર અને મધ્ય ગર્ભસ્તર બને, એમાંથી શરીરના વિવિધ અંગોનું નિર્માણ થાય. તો આ રીતે તમારે આનું આઈડેન્ટિફિકેશન કરવાનું છે. શું લખવાનું છે આમાં? તો તમે લખી શકો છો કે ભાઈ ગર્ભકોષ્ઠી અવસ્થામાં ગોળાકાર કોટરયુક્ત દેખાય છે, આ કોટરને ગર્ભકોષ્ઠ કહેવાય. આ ગર્ભકોષ્ઠીનું બહારનું સ્તર કે જેને ગર્ભપોષક સ્તર કહેવાય, જે આપણે લીધું કે ભાઈ આ આખો ગર્ભકોષ્ઠ, એનું બહારનું સ્તર ગર્ભપોષક સ્તર. પછી ગર્ભકોષ્ઠ ગર્ભમાં અંદરની તરફ એક છેડે ગર્ભપોષક સ્તરના સંપર્કમાં રહેલા કોષ સમૂહ. જો આ ગર્ભપોષક સ્તર છે અને આ ગર્ભપોષક સ્તરના સંપર્કમાં રહેલો આ આખો કોષ સમૂહ છે, જેને આપણે કહીએ આંતરિક કોષ સમૂહ, ઇનર સેલ માસ તરીકે પણ આપણે આને ઓળખી શકીએ છીએ.
Inner cell mass. પછી તમારે વધારે પોઈન્ટ જો એડ કરવા છે તો આ આંતરિક કોષ સમૂહમાંથી બાહ્ય ગર્ભસ્તર, અંતઃગર્ભસ્તર અને મધ્ય ગર્ભસ્તરનું નિર્માણ થાય છે અને દરેક ગર્ભસ્તરમાંથી પછી અંગોનું વિભેદન થશે. આવી રીતે તમારે સ્પોટિંગમાં નમૂનાઓને આઈડેન્ટિફાઈ કરવાના છે, એનું વર્ણન કરવાનું છે. તો આ હતો આપણી પાસે સ્પોટિંગનો પ્રેક્ટિકલ, સસ્તનની ગર્ભકોષ્ઠી અવસ્થાનો અભ્યાસ કરો. Thank you, thank you so much.